નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરત શહેરથી એક સનસનીખેજ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં ફરી એકવાર ગેંગ વોર થઈ છે. આ વખતે મનિયા ટુકડી ગેંગ સભ્યોએ વિશાલ વાઘની ગેંગ પર જાહેરમાં હુમલો કર્યો છે. જયેશ બાળકો ઉર્ફ વાઘ અને દિનેશ પાટીલે લિંબાયત વિસ્તારમાં રાત્રિના સમયે ગેંગના ત્રણ જેટલા સભ્યોએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. ત્યારે મિત્રો, ડેડોલી પોલીસે હુમલો કરનાર મનિયા ટુકર ગેંગના બે સભ્યોની ધરપકડ કરીને બંને પાસેથી બંદૂક અને જીવતા કાસૂત સાથે ત્રણ જેટલા ઘાત ચપ્પુ પર કબજો કરવામાં આવ્યા છે. સુરત ડેડોલી વિસ્તારના બે ગેંગની સતત આતંક જોવા મળી રહ્યો છે. મનિયા ટુકર ગેંગ પર સુરત પોલીસે અને ગુજરાત ટુકર અને હેઠળ કાર્યવાહી પણ કરી છે. ત્યારે મિત્રો, બંને ગેંગ વચ્ચે ગેંગ વોરમાં એ અનેક હત્યા થઈ ચૂકી છે. ત્યારે આ થયેલી હત્યાઓનો બદલો લેવા માટે બીજાને ગેંગ પર અનેકવાર હુમલો કરવામાં આવી રહ્યો છે. બે દિવસ અગાઉ લિંબાયત વિસ્તારમાં શહેરમાં જ મિનિયા ટુકરે ગેંગ સભ્યોને બાકુર વાઘ અને દિનેશ પાટીલે વિશાલ ગેંગના સભ્યો પર જાહેરમાં જ હુમલો કરીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જી હા મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.